ચલો, દાખલા નંબર 20 છે. આ પણ ખૂબ અગત્યનો દાખલો છે. અત્યારે ત્રણ ભાગીદાર આપેલા છે અને પ્રમાણ આપેલું છે 3:2:1. એનો મતલબ થયો 3ના છેદમાં 6, 2ના છેદમાં 6 અને 1ના છેદમાં 6. આ આપણને આપેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ મૂડી ખાતાને કેટલી બધી વસ્તુ વહેંચવાની પડશે. અહીંયા માઠી, માઠી એનો મતલબ કે ત્યાગ આપણને આપી દીધો છે. ત્યાગનું પ્રમાણ આપણે વ્યવસ્થિત કરી નાખીએ. પહેલો આપણને મીત આપેલો છે અને બીજો છે નીલ. બે જ વ્યક્તિ છે. પહેલું મીત અને બીજું કોણ છે? તો બીજું છે નીલ. ચલો, મીતનો ભાગ છે 1ના છેદમાં 8. મીત તેના ભાગમાંથી 1ના છેદમાં 8 છે અને નીલ એના ભાગમાંથી 1ના છેદમાં 24 છે. આ બે જ વ્યક્તિ ત્યાગ કરે છે, બીજું કોઈ વ્યક્તિ ત્યાગ કરતું નથી. એટલી વસ્તુ આપણને આપેલી છે, પણ આપણે સરખું કરવું પડે. સરખું કરવા માટે શું કરવું પડે? જે 8 છે એને બી 24 બનાવવા પડે. ચલો, 8ને 24 બનાવીએ એટલે 1ના છેદમાં 8 ગુણ્યા અને 24 બનાવવા માટે છેદમાં 3 આપવું પડે, એટલે કેટલા આવે? 3ના છેદમાં 24. એટલે મિતના 3ના છેદમાં 24 અને નીલના 1ના છેદમાં 24. એટલે પહેલું કોણ છે? તો પહેલો મીત છે ને પછી નીલ છે. એનો મતલબ જે ત્યાગનું પ્રમાણ થયું એ ત્યાગનું પ્રમાણ કેટલું આવવાનું? ત્યાગનું પ્રમાણ આવે 3:1. પણ બે જ વ્યક્તિ છે, પહેલો મીત છે અને બીજો નીલ છે. આ જે જીત છે એ ત્યાગ કરતું નથી અને હીર તો પોતે આવે છે. ઓકે, આટલી વસ્તુ છે. ત્યાર પછી આગળ પેઢીની પાઘડીનું મૂલ્યાંકન 60,000 કરવામાં આવ્યું. હીર તેના ભાગની પાઘડી રોકડમાં લાવશે. હવે એનો ભાગ કેટલો? તો એનો ભાગ પણ શોધવો પડે. આ બંનેનો સરવાળો કરી દે એટલે એનો ભાગ મળી જાય. ચલો, એનો ભાગ કેટલો? એનો ભાગ એટલે આ બંનેનો સરવાળો 3ના છેદમાં એટલે કેટલા આવવાના? 4ના છેદમાં 24. 4ના છેદમાં 24 એટલે કેટલો ભાગ થાય? 1ના છેદમાં 6 જેવો થાય. એટલે 1ના છેદમાં 6 એનો ભાગ કહેવાય. હવે 1ના છેદમાં 6 એટલે કેવી રીતના? તો પાઘડી આપેલી છે આપણને 60,000. 60,000 જે છે એના 1ના છેદમાં 6 કરવાના. 60,000 ગુણ્યા 1ના છેદમાં 6. હવે 60,000 ગુણ્યા 1ના છેદમાં તમે 6 કરો એટલે કેટલા આવે? 10,000 રૂપિયા આવે. હવે આ 10,000 રૂપિયા એ પાઘડી એ શું કહે છે? એ રોકડમાં લાવશે. એટલે રોકડમાં લાવે એટલે રોકડ ખાતાની ઉધાર અને પાઘડીના પ્રીમિયમને વેચવાનું. પ્રમાણ આપણી પાસે છે 3.1. તો પહેલા લખવાનું મૂડી ખાતામાં બાકી આગળ લાવીએ. આ મૂડી ખાતા છે, બરાબર? મૂડી ખાતામાં શું લખવાનું? બાકી આગળ લાવ્યા. બાકી આગળ લાવ્યા કેટલી છે? તો 1 લાખ. ચલો, ત્યાર પછી 75,000 અને ત્યાર પછી 50,000. અહીં મેં ત્રણ જ ખાના બનાવ્યા છે, ચોથા ભાગીદારનું ખાનું નથી બનાવ્યું. એમ બી બનાવવું પડે, પણ અહીંયા જ ખાના બહુ નાના થઈ જાય એટલે મેં નથી બનાવ્યા. ડાયરેક્ટ જ આપણે એને લખી દેવાનું, એટલે એ ચિંતા નહીં કરતા, હું તમને સમજાવી દઈશ કેવી રીતના લખવાનું તે. ચલો, ત્યાર પછી હવે શું કીધેલું છે? પાઘડીનું મૂલ્યાંકન અને પાઘડી વેચવાની છે, તો એ લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે.
પાઘડીના પ્રીમિયમ ખાતે. પાઘડીનું પ્રીમિયમમાં આપણને જીત કોઈ જગ્યા દેખાતો નથી. મીત અને નીલ છે 3:1ના પ્રમાણ, 3:1ને પ્રમાણમાં આ 10,000ને વેચવાના, એટલે 10,000 જે છે એને કયા પ્રમાણમાં વેચવાના? 3:1. 3:1 એટલે ભાગ્યા કેટલા? 4, એટલે 2,500 આવે. 2,500 ગુણ્યા 3 પહેલામાં એટલે 7,500. બીજો તો આ લાવતો જ નથી, એટલે 2,500 ગુણ્યા 1 એટલે 2,500. આ પ્રમાણે પાઘડીનું પ્રીમિયમ વેચી દેવાનું. હવે રોકડ ખાતાની ઉધાર બાજુ પર લખવાનું બાકી આગળ લાવ્યા. ચલો, રોકડ કેટલી છે? તો 26,000 છે, તો બાકી આગળ લાવ્યા લખવાનું 26,000. અને જે પાઘડી તરીકે લાવેલો છે, જો અહીંયા લખેલું છે પાઘડી તરીકે રોકડમાં લાવશે, એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ લખવાનું પાઘડીના પ્રીમિયમ ખાતે, જે લાવે એ આપણે લખી દેવું પડે. પાઘડીના પ્રીમિયમ ખાતે કેટલા? 10,000 રૂપિયા. એના ભાગની પાઘડી કેટલી છે? 10,000 જે એ લાવે છે. ઓકે, ચલો આગળ. ત્યાર પછી એવું કીધેલું છે, આ પહેલું તો આવી ગયું, બીજો બી આવી ગયો. રોકાણોની બજાર કિંમત 52,000 છે. રોકાણો છે કેટલા? 60,000. રોકાણો છે 60,000, 60ના 52 થઈ ગયા, એટલે મિલકત લેણા બાજુ પર લખવાનું રોકાણો. રોકાણો 60,000 છે, એની બજાર કિંમત 52 છે, એનો મતલબ કે 8,000નો ઘટાડો થયો કહેવાય. 8,000નો ઘટાડો થાય તો 52,000 બહાર લખી દીધા. ઘટાડો 8,000નો થયો, પણ આપણી પાસે કેટલાક પૈસા છે? જો ઘટાડો કેટલો થયો તો 8,000નો, પણ આપણી પાસે કેટલા છે? 20,000. 20માંથી આપણે 8 આપી દઈએ તો આપણી પાસે કેટલા? આ 20માંથી 8 આપી દઈએ તો આપણી પાસે 12,000 રૂપિયા વધે. અને આ 12,000 રૂપિયા આપણે જૂના પ્રમાણમાં વેચી દેવાના, 3:2:1ના પ્રમાણમાં. એટલે 3:2:1ના પ્રમાણમાં અહીં લખવાનું રોકાણ વધઘટ અનામત, રોકાણ અનામત અથવા રોકાણ વધઘટ અનામત, રોકાણ અનામત ખાતે કેટલા વેચવાના? 12,000. 12,000ને વેચવાનું કયા પ્રમાણમાં? તો 12,000ને આપણે જૂના પ્રમાણમાં એટલે 3:2:1, 3 ને 2 5 ને 1 6, એટલે ભાગ્યા 6 કરવાના, એટલે કેટલા આવે? 2,000. 2,000 ગુણ્યા 3 એટલે પહેલામાં 6,000 અહીંયા. ત્યાર પછી 2,000 ગુણ્યા 2 એટલે બીજામાં 4,000, અને 2,000 ગુણ્યા 1 એટલે ત્રીજામાં 2,000. જો ખરેખર ભાગીદાર 4 છે, હે મેં 3 જ લખેલા છે, કેમ? ચોથો ભાગીદાર હીર છે જે આવે છે એને આપણે બતાવ્યો નથી, એટલે એવું ચિંતા નહીં, વહેંચવાનું 3 તમને, બરાબર. ચાલો, ત્યાર પછી રોકાણવાળો પોઈન્ટ પછી ગયો. કારીગર વળતરનો દાવો આવે એટલે સીધું જ મૂડી દેવામાં લખી દેવાનું કારીગર વળતરનો દાવો. અહીંયા લખી દઈએ આપણે કારીગર વળતરનો દાવો 18,000. હવે એને સમજીએ શું કરવાનું તે. કેટલાનો વીમો લીધો? 18,000. કારીગર વળતરનો દાવો 18,000 લીધો. આ 18,000. આપણી પાસે કારીગર વળતર અનામત કેટલું છે? 15,000. આપણી પાસે 15 છે ને આપણે વીમો લેવાનો 18,000નો, એટલે 3,000 રૂપિયા માઇનસ, એટલે કે આપણને ઘટે. જો વધે તો વેચવાનો, ઘટે તો વેચવાનો પ્રશ્ન જ ઊભો ન થાય. એટલે ઘટે ને તો પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર લખી દેવાનું. પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર આપણે લખી દેવાનું શું? કારીગર વળતરનો દાવો. કારીગર વળતરનો દાવો કેટલા ઘટ્યા આપણને? તો 3,000 રૂપિયા ઘટી ગયા. ફરીથી સમજાવું, આપણી પાસે 15,000 રૂપિયા છે અને વીમો 18,000 લેવાનો, એટલે ઘટી જાય 3,000. જો આપણી પાસે 20 હોય ને 18નો વીમો લેવાનો તો 2,000 રૂપિયા મૂડી ખાતામાં વેચવાના. ઓકે, એટલે એ ધ્યાન રાખવાનું. ચાલો, ત્યાર પછી યંત્રોની બજાર કિંમત 60,000. યંત્રો કેટલા છે? યંત્રો તો 80 છે, એટલે મિલકત લેણા બાજુ પર લખવાનું યંત્રો 80,000 અને બજાર કિંમત કેટલી કીધી? 60,000, એટલે બહાર લખવાના 60,000. એનો મતલબ કે ઘટાડો થયો. ઘટાડો કેટલો થયો? તો 20,000નો ઘટાડો થયો. 20 માઇનસ થયા, માઇનસ એટલે સીધું ક્રોસ, એટલે પુનઃ મૂલ્યાંકનની ઉધાર, અને પ્લસ એટલે સીધું ઉપર, એટલે પુનઃ મૂલ્યાંકનની જમા. એટલે પુનઃ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ પર લખવાનું યંત્રો ખાતે. એ લખીશું આપણે યંત્રો ખાતે ઘટાડો થયેલો છે કેટલાનો? 20,000. ચાલો, ત્યાર પછી મકાનની બજાર કિંમત 1.26, એટલે મકાન 1 લાખ છે તો વધારો થયો કહેવાય. એ લખવાનું મકાન 1 લાખ છે અને બજાર કિંમત એટલે કે વધારો થયો છે, બજાર કિંમત 1.26 છે, 1,26,000. એનો મતલબ કે 26,000નો વધારો થયો કહેવાય. આ આપણે ક્રોસ કરીને પુનઃ મૂલ્યાંકનમાં ઉધાર લઈ ગયા, એ પ્લસ થયું તો પુનઃ મૂલ્યાંકનમાં જમા લખવાનું મકાન ખાતે 26,000. અહીંયા આપણે લખી દેવાના મકાન ખાતે કેટલા આવે? 26,000. આગળ હીર મૂડી તરીકે 50,000 રોકડા લાવે, એટલે મૂડી ખાતામાં લખવાનું. એટલે અહીંયા લખવું પડે રોકડ ખાતે અને હીરના ખાનામાં લખવા પડે, પણ હીરનું તો ખાનું બનાવ્યું નથી, પણ રોકડની ઉધાર બાજુ લખવાનું હીરના મૂડી ખાતે. કેટલા લાવે છે હીર મૂડી તરીકે? તો મૂડી તરીકે 50,000 લાવે છે. ઓકે, હવે આ મૂડી ક્યાં બતાવવાની? તો આ મૂડી નવા પાકાશ્રયમાં આપણે બતાવવી પડે. એટલે નવા પાકાશ્રયમાં લખવાનું મૂડી અને દરેકે દરેક ભાગીદારના નામ લખી દેવાના. પહેલું મીટ છે, બીજું જીત છે, ત્રીજું નીલ છે અને ચોથું હીર છે. કોઈની નથી આપણી પાસે, પણ હીરની 50,000 છે તે લખી દે, અને બાકીની તો આપણને અહીંયા જવાબ આવશે એટલે એ મળી જશે, બરાબર? એટલે એ અત્યારે આપણે લખતા નથી, 50,000 ભૂલાઈ જાય ને એટલે આપણે લખી દીધા. ચલો આગળ, હીરની મૂડીને પાયા તરીકે રાખી અન્ય ભાગીદારોની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રાખવી. પણ નવા નફા નુકસાનનું પ્રમાણ તો આપણી પાસે છે જ નહીં, તો પહેલા આપણે નવા નફા નુકસાનનું પ્રમાણ શોધવું પડે. ચલો, નફા નુકસાનના પ્રમાણની ગણતરી. નવા નફા નુકસાનના પ્રમાણની ગણતરી. ચલો, નવા નફા નુકસાનનું પ્રમાણ આપણને ખબર છે કેવી રીતના શોધાય. નવું એટલે શું? નવું પ્રમાણ બરાબર જૂનું માઇનસ ત્યાગ. એટલે નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ એટલે કે જૂનો ભાગ માઇનસ ત્યાગ. બે જણાએ ત્યાગ કરેલો છે. કોણ કોણે ત્યાગ કરેલો છે તે આપણે શોધી લઈએ, મિત અને નીલ. તો પહેલા મિતનું નવું પ્રમાણ શોધી કાઢીએ. મિતનું નવું પ્રમાણ. ચલો, મિતનો જૂનો ભાગ કેટલો હતો? તો મિતનો જૂનો ભાગ 3ના છેદમાં 6 હતો. અને મિતનો ત્યાગ કેટલો હતો? તો મિતે ત્યાગ કરેલો આપણને 1ના છેદમાં 8 અહીંયા આપેલો છે, એટલે અહીંયા લખી દઈએ 1ના છેદમાં 8. 8 છંગ કેટલા થાય? તો 48 થાય છેદમાં. ઓકે, આને 8 આપીએ એટલે 8 તાળી 24 થાય, અને આને 6 આપીએ એટલે 6 એકુ 6 થાય. એટલે 24માંથી 6 જાય તો 18ના છેદમાં 48. આ કોના થયા? મિતના. મિત પછી કોણ છે? તો મિત પછી ત્યાગવાળું નીલ છે. જો જીલે તો ત્યાગ કરેલું નથી, જીતે તો નીલ છે, એટલે નીલનું નવું પ્રમાણ. ચલો, નીલનું નવું પ્રમાણ માટે જૂનો ભાગ છે 2ના છેદમાં 6 અને એને ત્યાગ કેટલો કરેલો છે? તો 1ના છેદમાં 24. 1ના છેદમાં 24. આપણે લસાઅ લેવા માટે 48 જ લઈશું, જેથી કરીને બધાનો સરખો પડે. 24 દુ 48 થાય અને 8 છંગ 48 થાય, 8 દુ 16 થાય અને માઇનસ છે 2 એકુ 2 થાય, એટલે જવાબ આવે 14ના છેદમાં 48. કેટલા આવે? 14ના છેદમાં 48. ચલો, ત્યાર પછી આગળ જાય. જો ફરીથી અહીંયા 8, અહીંયા 3, સોરી આ તો બીજાનું લેવાઈ ગયું. આ તો કેટલું છે? 1ના છેદમાં 6 છે. અહીંયા તો 1ના છેદમાં 6 છે, 2ના છેદમાં નથી, 2 તો બીજાના છે. એટલે 8 એકુ 8 આવે, 8 એકુ 8, એટલે અહીંયા આવે 8ના છેદમાં 48. ઓકે, એટલે આ પણ ક્લિયર થઈ જાય. ચલો, ત્યાર પછી ત્રીજો ભાઈ, ત્રીજો કોણ છે? તો જીત. એકચ્યુઅલી ખરેખર જીત બીજો છે. જીતનું નવું પ્રમાણ. હવે જીતનો તો નહીં લાભ નહીં ત્યાગ જેવું છે, કંઈ એને આપેલું બી નથી, લીધેલું. જીતના કેટલા છે? તો 2ના છેદમાં 6 છે, એટલે અહીંયા 2ના છેદમાં 6 લખીએ. આપણે કરવાના કેટલા છે? 48. તો 48 કરવા માટે છેદમાં કેટલા આપવા પડે? 8 આપવા પડે. જો છેદમાં 8 તો ઉપર બી કેટલા આપવા પડે? 8. એટલે 16ના છેદમાં 48 થાય. જીત પછી કોણ છે? તો નવી હીર આવે. તો હીરનું નવું પ્રમાણ, હીરનું નવું પ્રમાણ એટલે આપણે પેલો ભાગ શોધેલો યાદ હોય તો હીરનો ભાગ કેટલો શોધેલો આપણે? 4ના છેદમાં 24 શોધેલા, બરાબર ને? એટલે અહીં લખવાના 4ના છેદમાં 24. આ જે શોધેલા તે આપણે આ.
બંનેનો સરવાળો કરીને, બરાબર? 4ના છેદમાં 24 સુધી એટલે 48 કરવાના, એટલે અહીંયા 2 આપવાના અને અહીંયા પર 2 આપવાના, એટલે 8ના છેદમાં 48. હવે આપણને દરેકે દરેકના મળી ગયા, નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ મળી ગયું આપણને. જો ફરીથી લખજો, એટલે 18 જેમ બીજો તો આ છે, બીજો જીત છે, બીજો કોણ છે? જીત, એટલે 18 જેમ 16 જેમ ત્રીજો કોણ છે? તો નીલ 8, અને ચોથો કોણ છે? તો હીર, હીરના પર કેટલા છે? 8. એટલે 18 જેમ 8 ક્યાંથી આવ્યા? અહીં તો 8 નહીં, અહીં 6 આવે, ભૂલમાં લખાઈ ગયેલા છે 8. કેટલા આવે? 6. 8માંથી 2 જાય તો, એટલે નીલના કેટલા છે? 6. 18 જેમ 16 જેમ 6 જેમ 8. હવે એને અડધું કરાય તો કરીએ, 9 જેમ 8 જેમ 18ના અડધા 9, 16ના અડધા 8, 6ના અડધા 3 અને છેલ્લે 4. એટલે આ આખું થઈ ગયું પ્રમાણ. 9ના 17, 17 ને 3 20 ને 24, એટલે છેલ્લા ભાઈનો ભાગ જે છે 4ના છેદમાં 24 એ આપણને દેખાઈ ગયો, બરાબર? હવે આ પ્રમાણ આપણને નવું પ્રમાણ તરીકે કામ લાગશે. હવે પહેલા આપણે તો આ બંધ કરી નાખીએ, જે કંઈ બી છે એ વેચવાનું એ વેચી કાઢીએ અને પછી આગળ વધીએ. ચલો મૂડી પહેલા લખી કરી છે, સામાન્ય અનામત 12,000 છે એને વેચી દઈએ. એટલે પહેલા અહીંયા વેચવાનું સામાન્ય અનામત, સામાન્ય અનામત, સામાન્ય અનામત કેટલી છે? તો સામાન્ય અનામત 12,000 છે. આ 12,000ને આપણે વેચવાનું કયા પ્રમાણમાં? તો 12,000ને આપણે 3 જેમ 2 જેમ 1ના એટલે ભાગ્યા 6 કરવાના, એટલે આવે કેટલા? 2,000. 2,000 ગુણ્યા 3 એટલે 6,000. ફરીથી 2,000 ગુણ્યા 2 એટલે 4,000 અને 2,000 ગુણ્યા 2 એટલે 2,000. સામાન્ય અનામત આપણે વહેંચી દીધી. સામાન્ય અનામત પછી આપણે જોવાનું રોકાણ અનામત એ આવી ગયું, કારીગર અનામત આવી ગયું, નફા ભાગ ભંડોળ અને બચત ખાતા અને લેણદારો બધું જ લખી દેવાનું અહીંયા છે. ક્યાં? નવા પાકા સરવૈયામાં. કારીગર નફા ભાગ ભંડોળ, એનો મતલબ કે ત્યાંથી ભાગી જવાનું. નફા ભાગ ભંડોળ, નફા ભાગ ભંડોળ કેટલું છે? તો 35,000 છે, એટલે અહીંયા લખવાનું 35,000. ત્યાર પછી કારીગર બચત ખાતા 40,000 છે, બેઠા લખી દેવાના. કારીગર બચત ખાતા સીધા 40,000 લખી દેવાના. લેણદાર પર કોઈ હવાલો નથી એટલે 23,000 બેઠા લખી દેવાના. લેણદારો 23,000. ખાલી નવા નફા નુકસાનનું પ્રમાણ શોધવામાં વાર લાગી હશે, બરાબર? ચલો મકાન આવી ગયું, યંત્રો આવી ગયું, રોકાણ આવી ગયું, દેવાદારો બેઠા 40 અને સ્ટોક બેઠો 46. દેવાદારો 40,000.
અને સ્ટોક બેઠો જેટલો આપેલો છે એટલો કેટલો? તો 46,000. 40 ને 46 છે ને, એકવાર જોઈ લે, 40 અને 64 છે, જો ભૂલમાં લખાઈએ છે ને, કેટલા છે? 64,000. સ્ટોક કેટલો છે? 64. જો ભૂલમાં આવું થઈ જાય એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. ચલો, બધી વસ્તુ આવી ગઈ. હવે આપણે જે પુનઃ મૂલ્યાંકન ખાતું છે એને બંધ કરીએ. આપણે ઉધાર બાજુ જોઈએ તો ઉધાર બાજુ ફક્ત ને ફક્ત 23 છે, જ્યાં જમા બાજુ પર 26 છે. એટલે અહીં લખી દેવાના 26,000. એ 26,000 ઉધાર બાજુ મૂકવાના. 26માંથી 23 જાય તો 3,000 વધે. અને આ 3,000 કોને વેચવાના છે? 3 જણાને વેચવાના છે. એટલે લખવાનું મૂડી ખાતે, કૌંસમાં નફો, અને પ્રમાણ ખબર છે કેટલું? 3:2:1. આ 3,000ને વેચવાના છે. મિત, જીત અને નીલ. 3,000 ભાગ્યા 6 કરવાના એટલે 500. હવે 500 ગુણ્યા 3 એટલે 1500, 500 ગુણ્યા 2 એટલે 1000 અને 500 ગુણ્યા 1 એટલે 500. હવે એને મૂડી ખાતાની જમા બાજુ પર લખી દેવાનું. ચલો, મૂડી ખાતાની જમા બાજુ પર આપણે જોઈએ, એ લખવાનું પુનઃ મૂલ્યાંકન ખાતે, પુનઃ મૂલ્યાંકન ખાતે કેટલો નફો આવેલો છે? તો 1500, 1000 ને 500, 1500, 1000 અને 500. હવે મૂડી ખાતા આપણે બંધ કરીએ. મૂડી ખાતા બંધ કરવા માટે ખાસ કાળજી રાખીશું, એટલે મૂડી ખાતાને બંધ કરતા પહેલા આપણે જોઈ લઈએ એકવાર. બંને બાજુ 3 લાઈન આ રીતના કરી દેવાની. ચલો, ત્યાર પછી સરવાળો કરવાનો. 1,00,000, 7,500, 6,000, 6,000 અને 1,500. આટલું કરે આપણે. જો આ કેટલા થઈ? 7 ને 5 9, 9 ને આ 12 એટલે 21, એટલે 1,21,000 થઈ. ઓકે, ચલો આ તો થઈ ગયા. બીજું કહીએ 75,000, 75 ને 4 એટલે 79, 80, આ 80 ને 75 ને 4 79, 80, 80 ને 4 84 થઈ. પણ 84 થઈ, પણ આપણી બાકી આગળ લઈ ગયા, આ વધારે આવવાની છે. ચલો એ પહેલા એ જ કરી લઈએ કેવી રીતના જોજો, કેમ કે એ બાકી છે ને હજુ. તો આપણે હવાલો વાંચીએ. હવાલામાં શું કીધું છે? હીરની મૂડીને પાયા તરીકે રાખી. હીરની મૂડી કેટલી છે? તો હીરની મૂડી અહીંયા આપણને આપેલી છે, ભાગીનું મૂલ્યાંકન કરી હીરની મૂડી 50,000 છે. એની મૂડીને પાયા તરીકે રાખી નવા નફા નુકસાનમાં પ્રમાણમાં નવી મૂડી શોધવાની છે. ચલો, હીરની મૂડીને પાયા તરીકે આપણે નફા નુકસાનનું નવું પ્રમાણ શોધેલું. હીરની મૂડી કેટલી છે? તો આ હીરનો ભાગ 4 છે. તો હીરની મૂડી 4 કેટલી છે? 4 આપણે જોઈએ અહીંયા 50,000 છે. તો હીરની મૂડી 4 50,000, તો પહેલાનો ભાગ કેટલો છે? 9, તો 9 કેટલી? એટલે 50,000 ગુણ્યા 9 ભાગ્યા 4. 50,000 ગુણ્યા 9 ભાગ્યા 4 કરવાના એટલે 25,000 આવે. સોરી, અહીંયા કેટલા આવે? 12,500 આવે.
12,500 ગુણ્યા 9 કરે એટલે 1,12,500 આવે. આ કોણ? પહેલા વ્યક્તિનું. એ જ રીતના બીજાની શોધી કાઢીએ તો બીજાની કેટલી? 4,50,000 અને પ્રમાણ 9 આપણે શોધેલું કેટલું? 8. તો આઠે કેટલા? તો આઠે કેટલા એટલે ચારે 50, તો આઠે ડબલ થઈ જાય એટલે કેટલી? 50,000 ગુણ્યા 8 ભાગ્યા 4, એટલે અહીંયા આપણે 2 વડે ઉડાડી દઈએ તો એ 50 ને 2 એટલે કેટલા થઈ? 1 લાખ થઈ જાય. ઓકે, બે વ્યક્તિની મળી ગઈ. ત્રીજો કોણ છે? તો ત્રીજાની પણ શોધી કાઢીએ, ત્રીજાની 6 છે એટલે અહીંયા 3 ધારેલા છે આપણે, 3 ઓછા એટલે ચારે 50,000 તો ત્રણે કેટલા? ચારે 50,000 તો ત્રણે કેટલા એટલે કેટલા થવાના? 50,000 ગુણ્યા 3 ભાગ્યા 4, ફરીથી 12,500 અને આ 12,500 ગુણ્યા 3 12 તાલી 36, 36 ને બીજા 1500 ગુણ્યા 500 ગુણ્યા 3 1500 એટલે 37,500. બસ આ મૂડી આવી જાય એ લખી દેવાની. 1,12,500, 1 લાખ અને 37,500 અને છેલ્લાની તો 50,000 છે જ, તો એ મૂડી આપણે લખી દઈએ. ચલો અહીંયા કેટલી આવી પહેલી? 1,12,500. ઓકે, બીજાની કેટલી આવી? 1 લાખ અને ત્રીજાની આવી 37,500. અને જે નિવૃત્ત થાય છે, એની આગળ તો અહીંયા લખેલી જ છે આપણે કેટલી? 50,000 મૂડી આપણે લખેલી છે. કારણ કે નિવૃત્ત કોણ થાય છે? નિવૃત્ત, સોરી, આ તો આપણે પ્રવેશ ગણીએ છીએ, નિવૃત્તિની તો વાત જ અલગ છે, આ તો પ્રવેશ છે ને નવો હીર આવે છે. નિવૃત્તિ મારું ચાલે છે ને એટલે એ યાદ આવી ગયું. ચલો 1,12,500, 1 લાખ અને અહીંયા 37,500. અહીંયા દરેકની મૂડી ભેગી થઈ ગઈ. આ દરેકની મૂડીનો સરવાળો કરી દેવાનો. આ મૂડીનો સરવાળો કેટલો થાય આપણે જોઈ લઈએ. આ દરેકની મૂડીનો સરવાળો કરીએ, કેલ્ક્યુલેટરમાં કરી દેવાનો એટલે થાય 3 લાખ રૂપિયા થાય. કેટલા થાય? 3 લાખ. ચલો મૂડી તો આવી ગઈ. હવે આ મૂડી આવી જાય ને પછી શું કરવાનું? બંધ કરવાનું અને જે કાંઈ બી રકમ આવે એને આપણે લઈ જવાની. ક્યાં લઈ જવાની? તો રોકડ ખાતે લઈ જઈશું. ચલો બંધ કરીએ. 1,21,000 છે, આ બાજુ 1,12,000 છે, એટલે અહીંયા લખવાના 1,21,000. 1,21માંથી 1,12,500 જાય ત્યાં લખવાનું રોકડ અથવા બેંક ખાતે. કેમ આવું લખવાનું? તો આપણને કીધું હશે અહીંયા જો હીરની મૂડી પાઈ જરૂરી અસર ક્યાં આપવાની છે? રોકડ ખાતે. જો ચાલુ ખાતે લખેલું હોય તો ચાલુ ખાતામાં અસર આપવી પડે અને પછી પાકા સરવાળામાં લઈ જવાનું. એટલે અહીંયા કેટલા આવવાના? અહીંયા બાદ કરીએ તો 8,500 આવે. એ જ રીતના આ બાજુનો સરવાળો આપણે જોયો કેટલો થયો? તો 75, 79, 80 ને 84 થયા. પણ આ 1 લાખ છે તો અહીંયા 1 લાખ લખવાના, 1 લાખ અહીંયા લખી દેવાના. એકમાંથી 84 જાય તો 16,000 આવે. આ આપણે કરેલું હતું. અહીં લખવાનું રોકડ અથવા બેંક ખાતે. ચલો આપણે શોધી લીધું. અહીંયા 37,500 છે, પણ આ બાજુ જો વધારે છે, 50, 50 ને 2 52, 54, 54 ને 2 56 ને 57 જેવા થાય, એટલે લખવાનું 57,000.
આ 57,000 ઉધાર લખી દેવાના. 57માંથી 37,500 ને બાદ કરવાના. 57માંથી 37,500 જાય તો 19,500. આ જીલમાં કેમ ડેશ કર્યું? કેમ કે જીલનો જવાબ અહીંયા આવી ગયો, બરાબર? હવે આ રોકડ છે તેને જમા બાજુ પર લાવવાનું અને આ રોકડ છે એને ઉધાર બાજુ રોકડ ખાતામાં. તો રોકડ ખાતાની ઉધાર બાજુ લખવાનું, જમા બાજુ લખવાનું મિતના મૂડી ખાતે, અને બીજા કયો છે નીલ, તો અહીં લખવાનું નીલના મૂડી ખાતે. અને બંનેની મૂડી આપણે લખી દેવાની. પહેલાની કેટલી? 8,500, એટલે અહીંયા લખી દઈશું 8,500, અને બીજાની કેટલી? 19,500, એટલે અહીંયા લખી દઈશું 19,500. એ જ રીતના અહીંયા જોઈ શકો રોકડ અને બેંક જીતમાં છે કેટલા? 16,000, તો એ લખવાનું જીતના મૂડી ખાતે, જીતના મૂડી ખાતે 16,000. હવે રોકડ ખાતું બંધ કરવાનું અને પછી પાકા સરવૈયામાં લઈ જઈશું. ચલો રોકડ ખાતું બંધ કરીએ. રોકડ ખાતાના ઉધાર બાજુનો સરવાળો 26, ત્યાર પછી 10, 50 અને 16, એટલે 1,02,000 થાય. એ જ 1,02,000 આ બાજુ પર મૂકી દેવાના અને એમાંથી આ બે વસ્તુ બાદ કરવાની, 8,500 અને 19,500, એટલે બાકી આગળ લઈ ગયા જે આવે, બાકી આગળ લઈ ગયા કેટલી આવે? તો 74, એટલે કે 74,000 આવે. અને આ જે 74,000 છે એને રોકડ કહેવાય, એટલે એ લખવાનું રોકડ અથવા બેંક 74,000. ઓકે, ચલો બંને બાજુનો સરવાળો કરી દે. આપણી પાસે 3 લાખ છે, ત્યાર પછી 18,000 છે, ત્યાર પછી 3,500 છે, 35,000 છે, ત્યાર પછી 40 અને ત્યાર પછી 23. બધાનો સરવાળો કરી એટલે 4,16,000 થાય. એ જ રીતના મિલકત લેણા બાજુનો કરી દે. 60,000 છે, 1,26,000 છે, 52,000 છે, 40,000 છે, 64,000 ને 74,000, એટલે એ પણ કેટલા થાય? 4,16,000 થઈ. એટલે અહીંયા આકરા પ્રવેશના જે 20 દાખલાઓ હતા એ બધા જ દાખલા અહીંયા પૂરા થઈ ગયા. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે નિવૃત્તિ સાથે આગળ વધીશું અને જે ઉદાહરણ બાકી છે એને પણ પૂરા કરીશું. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી લેજો. આભાર.